ગરબા રમતી વખતે ઢળી પડતા ખેલૈયાઓ સહિતની અનિચ્છનીય ઘટના બને તો તેને પહોંચી વળવા માટે સુરત સિવિલ હોસ્પિટલનું તંત્ર સજ્જ બન્યું છે રિપોર્ટર ચિરાગ રાજગોર સિટી ક્રાઇમ ન્યૂઝ સુરત સુરત સિવિલ હોસ્પિટલમાં આમ તો ટ્વેન્ટી ફોર બાય સેવન બધી જ જાતની ઇમરજન્સીઓને મેનેજ કરવા માટે સંપૂર્ણ સુવિધાઓ છે અને એમાં ખાસ કરીને વિશેષ કરીને અત્યારે જે નવરાત્રિનું પર્વ આજથી ચાલુ થયું છે એના માટે પણ નવરાત્રીને લાગતા ઓળખતા જેટલે પણ કોઈ પણ કોઈ પણ જાતની ઇમરજન્સી હોય ટ્વેન્ટી ફોર બાય સેવન અહીંયા બધી જ સુવિધાઓ ઉપલબ્ધ છે જે કેઝ્યુઅલટી ઇન્ચાર્જ મેડિકલ ઓફિસરો છે એમને પણ સૂચના આપવામાં આવી છે કે નવરાત્રીને લાગતા ઓળખતા કોઈ પણ ઇમરજન્સી હોય વિવિધ વિભાગોના ડોક્ટરો સાથે સંકલનમાં રહીને વ્યવસ્થિત રીતે એની સારવાર અપાવવાની છે અને જો ભગવાન ન કરે કોઈ એવી અનિચ્છનીય ઘટના બને છે તો એના માટે પણ સ્ટાફ વધારી શકાય તાત્કાલિક રીતે અને ડોક્ટરો નર્સિંગ સ્ટાફ તાત્કાલિક રીતે બોલાવીને સંપૂર્ણ રીતે એ જે વધારાનું પણ ઇમરજન્સી આવી જાય તો એને પણ ટેકલ કરી શકાય એવી પૂર્ણ રીતે તૈયારીઓ છે